ઉદ્યોગપતિઓની દબન ગઈ સાથે દબાણ ભચાઉ તાલુકાના શિકારપુર રણમાં અનુસૂચિત જાતિના હરિભાઈ સાંજણભાઈ પરમારને રાજ્ય સરકાર દ્વારા એકસો એકર જમીન અગરિયા તરીકે ફાળવવામાં આવી હતી આ અગરો ઉપર ઉદ્યોગપતિઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરી લેવામાં આવ્યો છે મીઠાના અગરના સરકારી ચોપડે માલિક અરજદાર હરિભાઈની અહીં પ્રવેશ કરવાની માફિયાઓ દ્વારા મનાઈ છે ઉદ્યોગપતિના મળતિયાઓ માથાભારે કાયદાને ન માનનારા લોકો હથિયારો સાથે મીઠાના કારખાને બેઠા હોય છે દલિત હરિભાઈ પરમારને અગાઉ કારખાનામાં પ્રવેશ ન કરવા મળતિયાઓએ મેદાનમાં આવ્યા હતા તેવા આક્ષેપ કરતા હરિભાઈ સાંજણભાઈ પરમારે વહીવટી તંત્ર તેમજ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી રિપોર્ટ બાય ગન્ની કુંભાર ભચાઉ ભાઈ રાઠોડ ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ અને કચ્છ જિલ્લા એસસી અનુસૂચિત જાતિ કન્વીનર અને એ નાતે મારી ફરજ બને છે કે કચ્છ જિલ્લામાં ક્યાંય પણ અનુસૂચિત જાતિના વ્યક્તિઓને અન્યાય થતો હોય તો આ બાબતે એમને મદદ કરી અને આવી જ બાબતમાં અમે હરિભાઈ સાજરભાઈ પરમારની એકસોને પાંચ એકર ગુજરાત સરકાર દ્વારા એક લીજ અપાયેલી છે જે નાના રણમાં સ્વીકાર બાજુ જવાબેલું છે અમે બે ત્રણ મહિના પહેલાં સમાજના અન્ય આગેવાનોને સાથે રાખી અનુસૂચિત જાતિ મેઘવાડ સમાજના આગેવાનોને સાથે રાખીને અમે ત્યાં ગયેલા ત્યાં જઈને જોયું તો જે વિક્રમભાઈ આહિર નામના કોઈ વ્યક્તિ પાસે કબજો છે અને હરિભાઈના બાપા બાપાએ કંઈક એમને રિન્યૂ કરવા આપેલી કંઈક પ્રોસેસ કરવા ત્યાર પછી એ લોકો એને કબજો છોડતા નથી આ લોકો અને જે કારણ હોય તે પણ કાયદેસર હરિભાઈ સાજરભાઈ પરમારના જ માલિકીના આ અગરો છે અને આવા દલિતોના કે અનુસૂચિત જનજાતિના કે અન્ય જે ગરીબ માણસો છે એમના અગરીયાઓના જે અગરો છે ઉદ્યોગપતિઓ દબાવીને બેઠા છે અને એવું પણ અમે ત્યાં ત્યાં જઈને જાણ્યું કે વિક્રમભાઈ આહિર જે નીલકંઠ સોલ્ટ ગ્રુપ સાથે જોડાયેલા છે અને એમની ત્યાં દરેક સોલ્ટ બાજુ અમે એ પણ નજરે જોયું કારણ કે આપણને પણ ડર લાગે એકદમ નિર્જન અને અફાટ રણની અંદર એક બાજુ ઘૂડખર બિચારા બનીને જીવી રહ્યા છે અને આપણને કમર સુધીના મોટા મોટા પાળાઓ બાંધેલા છે અને આ પાળાઓમાંથી ધૂડખર કેવી રીતે પસાર થતા હશે કેવું જીવન જીવતા હશે સતત અવર જવર અને ત્યાં એના ગેટની અંદર એન્ટ્રી કરીને તો હથિયારધારી લોકો સજ્જ થઈને બેઠા હોય એટલે સરકારની બીજી બાજુ ઉદ્યોગપતિઓની સમાંતર સરકાર રણમાં ચાલે છે એવું અમે નજરે જોયું અમારી એક નમ્ર વિનંતી છે જો ગુજરાતમાં કાયદાનું શાસન હોય સરકાર જેવું કંઈક હોય તો આ દબંગોને ત્યાંથી હટાવી અને જે ઉદ્યોગપતિઓ કબજો જમાવીને બેઠા છે અગરિયાઓના નામ આ અગરિયાઓ સાચા અગરિયાઓ છે બિચારા જે દસ બાર વીસ એકર જમીનોના એ પોતાની જમીન ઉપર જઈને મીઠું પકવે અને એમને પૂરેપૂરું રક્ષણ આપી અને દબંગોનું જે શાસન છે અત્યારે પણ હાલમાં પણ ચાલુ છે આ નાના રણ કે મોટા રણ કડોળ હોય કે બાનિયારી હોય ચોબારી હોય તો આ મોટા રણ કે નાના રણના દબંગોનો કબજો હટાવી અને નાના અગરિયાઓને એનો કબજો સોંપવામાં આવે મારું નામ હરિસાજન પરમાર મારા શિકારપુર મીઠાના કારખાના વિશે રહેવા ત્યાં આજથી બે મહિના અગાઉ મારી સમાજના અંજીભાઈ મોહનભાઈ ભીખાલાલ પ્રેમજીભાઈ ગણેશભાઈ આમ પંદર પંદર જણા બે ગાડી ગયેલા ત્યાં કારખાના ઉપર તપાસ કરતા ત્યાં તો વિક્રમભાઈ કરીને તમારો કબજો રાખીને બેઠા છે એના માણસો એવો જવાબ દીધો એટલે સાંભળેલી કોર્ટેશનમાં અરજી દીધી મારો કબજો પરત લેવા માટે તંત્રને નરમ અરજ કે મારો એક દલિત પરિવારમાંથી આવું છું તો મારો કબજો મને પરત લેવડાવ્યા કબજો વિક્રમ આહિર કરીને છે નીલકંઠ સોટવાળા ભાઈ શેખ હોય હું આ ગયા તો કીધું ભાઈ આ મારો કારખાનું કે ના ગણેશ તો એ નીલકંઠવાળા દ્વારા વિક્રમભાઈ ગણે છે એવી વાત મને જાણવા મળી તે મારી સાથે મંજીભાઈ હતા અમુક બીજા આગેવાનો હતા અમારી સમાજના